નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B24કલાક ન્યૂઝ. હવે જોઈએ આજના સમાચાર. હરણી બોટકાંડને એક વર્ષ નથી થયું ત્યાં તો મોટી દુર્ઘટના ઘટતા માંડ માંડ બચી ગઈ. માંજલપુરના રોયલ મેળામાં દુર્ઘટના ટળી. નાના બાળકોની રાઈડમાં લોક ખુલી ગયું. નાની હેલિકોપ્ટર રાઈડમાં બાળકો બેઠા હતા. અચાનક એક હેલિકોપ્ટરનું લોક ખુલી ગયું. બાળકી નીચે પડતા લોકોએ બૂમ લગાવી. રાઈડ ચલાવનારે તરત રાઈડ બંધ કરી. બાળકીને સામાન્ય ઈજાઓ પહોંચી. સમગ્ર ઘટનાનો વિડીયો સામે આવ્યો. અવનવા સમાચાર જોવા માટે અમારી B24કલાક ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો તેમજ બેલ આઇકન જરૂરથી દબાવજો.
શું બનાવ બન્યો હતો?
એટલે આ છોકરાને રાઈડમાં બેસાડ્યા હતા તો એ ભાઈ ખબર નહીં ફૂલ સ્પીડ કરી દીધી એકદમ રાઈડની, તો છોકરા પછી ચાલુ રાઈડમાં પડવા માંડ્યા. દરવાજા પણ ખુલી ગયા, છોકરા ચાલુ રાઈડમાં પડ્યા.
કેટલા બાળકો પડ્યા હશે નીચે અંદાજે?
લગભગ આ પહેલો પડ્યો, પછી એના પછી બીજા બે ત્રણ પડ્યા.
બાળકને કંઈ વાગ્યું છે?
અને અહીંયા માથામાં થોડું વાગ્યું છે.
કોઈ મોટી જાનહાની નથી થઈ?
ના, એવું નથી, પણ આ પડ્યા ચાલુમાં. અહીં કઈ બીજું હોત ને વાગે એવું સાધન તો છોકરાને વાગી જત.
હા, કેટલા છોકરા પડ્યા અંદાજે?
ચાર જેવા પડ્યા છે બધા.
રાઈડ ચાલતી હતી હેલિકોપ્ટરની. હવે એમાં ઓવર સ્પીડિંગ થઈ ગઈ, તો અમે ઓપરેટરને ખરો, ઓપરેટર એકચ્યુઅલી ભાગી ગયો હતો. હવે ઓવર સ્પીડિંગ થઈ ગઈ, છોકરાઓ બધા નીચે ટપોટપ પડવા મળ્યા હતા. એટલે અમે પકડીને પછી હેલિકોપ્ટર બધા પબ્લિકે પકડીને બધી વાયર ખેંચીને રાઈડ બંધ કરીને છોકરાઓને લઈ લીધા
કેટલા છોકરા પડ્યા હતા અંદાજે?
છે. ત્રણ ચાર છોકરા પડ્યા છે.
કોઈને કંઈ નુકસાન થયું છે, જાનહાની થઈ?
હા, બધાને કેબી માર વાગ્યો છે છોકરાઓને. હા,
હા, કેટલા વર્ષના બાળકો હતા?
3-4 વર્ષ, 4 વર્ષના.
શું નામ તમારું?
જયેશ વાલિયા.